રોજબરોજ કઢી બનાવતા હોય રૂટીનમાં, એનાથી તદ્દન અલગ પ્રકારની અને જે ભાજીમાં ભરપૂર વિટામિન, મિનરલ્સ, ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ ખૂબ છે, જે શરીરને પણ ખૂબ ઠંડક આપે છે, એવી સરસ મજાની તાંદળજાની ભાજી કફ અને પિત્તની સમસ્યા પણ દૂર કરે છે અને લાંબા સમય સુધી તમારા ચહેરા ઉપર કરચલીઓ નથી પડવા દેતી, એવી આ સરસ મજાની ભાજી, જેને આપણે તંદજા, તાંદુરિયો, તાંદળજો તરીકે ઓળખીએ છીએ. તો શરૂ કરીએ તાંદળજાની કઢી. કેમ છો મિત્રો? તાંદળજાની કઢી શરૂ કરીએ પહેલાં તાંદળજાની ખૂબ રેસીપી મારી ચેનલમાં છે, તમે ખાસ જોજો.
આવી રીતે તાંદળજાની ભાજી બજારમાં મળે છે. જે નવા હોય એને ખબર નથી હોતી, એટલા માટે આ ભાજી રાખી છે. એના પાંદડા તોડી લેવાના છે. આવી રીતે એક એક પાંદડા તોડી લેવાના છે. તોડી અને 2-3 વાર પાણીમાં ધોઈ લેવાની છે, કારણ કે એમાં માટીનો ભાગ ખૂબ આવતો હોય છે, અને સાફ કરી લેવાની છે. મેં ધોઈ અને સાફ કરી લીધી છે અને હવે એને ચપ્પાની મદદથી ઝીણી ઝીણી કાપી લઈએ છીએ. એક વાટકી લીધો છે. આ માપ કઢીનું એટલા માટે કે નવા શીખતા હોય એને કઢી ઘણી વખતે જાડી થઈ જાય છે, પાતળી થઈ જાય, ખબર નથી પડતી, એટલા માટે મેં આ માપ આપ્યું છે. પણ ઘણીવાર એવું થતું હોય કે કોઈને તાંદળજો ભાવતું હોય પણ લસણ ન ભાવતું હોય અને બંને ભાવતું હોય, તો બંને જણાને ખુશ કેવી રીતે રાખવા? આપણે બે જણાને સર્વ કરીશું આમાંથી. મેં 1 ચમચી તેલ લઈ લીધું છે. એમાં પહેલાં આ તાંદળજાને સહેજ શેકી નાખીએ છીએ. 5 ચમચી જેવી હળદર ઉમેરીશું અને 5 ચમચી હિંગ ઉમેરી દઈએ છીએ આમ જ, અને 5 ચમચી જેવું મીઠું ઉમેરીશું, કારણ કે કઢીમાં પછી લોટમાં પણ નાખવાનું છે અને આમ પણ ભાજીમાં મીઠું આવતું હોય છે, એટલે ધ્યાન રાખીને મીઠું વાપરવું. અને 2 જ મિનિટ ચડવા દઈએ છીએ. એ જ માપથી એક વાટકી દહીં લીધું છે, એને એક બાઉલમાં ઉમેરી દઈએ. એ જ બાઉલથી 2 વાટકી આપણે પાણી લઈએ છીએ. એક વાટકી મેં નાખી દીધી છે અને બીજી વાટકી પણ ઉમેરી દઈએ છીએ. ઝેરી લઈએ છીએ વલોણીથી. મિક્સ કરી લીધું છે અને જે વાટકીથી પાણી અને ભાજીનું માપ લીધું હતું એ વાટકી પા વાટકી ચણાનો લોટ લઈએ છીએ. તમે આ મેઝરમેન્ટથી બનાવશો તો તમારી કઢી ક્યારેય નહીં બગડે. અને એમાં હવે મેં આવી રીતે મરચાં 2 કાપી લીધા છે અને મીઠો લીમડો પણ આમ જ ઉમેરી દઈએ છીએ, જેથી મીઠા લીમડાની જ્યારે ઉકળશે ત્યારે એની ફ્રેગ્રન્સ સરસ બેસી જશે. આપણે વઘારમાં નથી નાખતા અને મરચાંની તીખાશ પણ સરસ બેસી જશે. અને હવે ઝીણીથી ઝીણી અને મિક્સ કરી લઈએ છીએ.
મેં આદું છીણીને પણ ઉમેરી દીધું છે.
અડધી ચમચી મીઠું નાખીએ છીએ અને આપણે હળદર ભાજીમાં નાખી છે એટલે બહુ વધારે નથી ઉમેરતા. તમારે જો વ્હાઈટ કઢી ખાવી હોય તો હળદરને ઓપ્શનલ છે.
નહીં નાખવાની અને આમાં ખાંડ કે ગળપણ કશું જ નથી ઉમેરતા. આ કઢી એમનેમ જ સરસ લાગે છે. અને દહીં મેં મીડિયમ ખાટું લીધું છે, બહુ ખાટું એ નથી ને બહુ મોડું નથી. અને મિક્સ કરી લીધું છે. અને હવે જે ભાજી ઉકળી રહી છે, થઈ ગઈ છે, એમાં આપણે ઉમેરી દઈએ છીએ. અને હવે ધીમા તાપે 3 મિનિટ ઉકળવા દઈએ છીએ. 3-4 મિનિટ ઉકળશે એટલે કઢી પાકી જશે. તાંદળજો મેથી અને પાલક કરતાં પણ ગુણકારી છે, એમાં ખૂબ જ પોષક તત્વો હોય છે. મેં આગળના મારા તાંદળજાના શાકમાં પણ મેં આ વાત કરી છે. એને જૂના જમાનામાં ઉકરડીની ભાજી પણ કહે છે અને આપણા શરીરમાં જે ઝેર હોય એને બહાર કાઢે છે ને લોહી શુદ્ધિ માટે, હિમોગ્લોબિન માટે ખૂબ જ ગુણકારી છે. ઘણાના ઘરોમાં તાંદળજો બહુ ઓછો ખવાતો હોય છે, કારણ કે જોઈને ભાજી જોઈને એમને એમ થતું હોય છે કે આ તો કેવી રીતે ખવાય, પણ તમે આવી રીતે જુદા જુદા ઓપ્શનમાં બનાવીને આપો તો ખબર પણ નથી પડતી કે આ કઢી શેની બનાવી છે. શિયાળાના વર્ષા ઋતુમાં આગમનમાં હવે તો બારે મહિના મળે છે. આને ઉકળવા દઈએ છે. ઉકળવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. 3થી 4 મિનિટ મેં ઉકાળ્યું છે. તાંદળજો કાપેલો હોય તો આ તમારી કઢી 5 મિનિટની અંદર ફટાફટ થઈ જતી હોય છે. ઉકળવા દઈએ છીએ આને. બે ઉભરા લાવવા દેવાના છે અને મીડિયમ તાપે એને ઉકળવા દેવાની છે. 3 મિનિટ મેં આગળ કહ્યું એમ. આ કઢી હવે તૈયાર છે. આ તબક્કે તમારે મીઠું ને બધું ચાખી લેવાનું છે. આને હવે વઘાર કરીએ. મેં આગળ કહ્યું હતું એમ કે લસણ ન ખાતા હોય પણ તાંદળજો ખૂબ ભાવતો હોય, અમારા ઘરમાં જ આ પ્રોબ્લેમ છે, તો તમે બહુ સરસ રીતે એને જુદી રીતે વઘાર કરી આ જ કઢીમાં સર્વ કરી શકો છો. આને હવે વઘાર કરીએ. 1 ચમચી ઘી લીધું છે, 1 ચમચી જીરું ઉમેરીએ છીએ.
મેથી પણ ઉમેરી શકો છો.
જીરું થઈ ગયું છે, એમાં 5 ચમચી હિંગ નાખીએ છીએ. બહુ હિંગ નથી નાખવાની, કારણ કે આપણે ભાજીમાં પણ નાખેલી. અને આ મસાલો થઈ ગયો છે વઘારનો, એને બંધ કરીએ છીએ, ગેસ બંધ કરી એમાંથી થોડોક મસાલો કાઢી લઈએ છીએ, 1 ચમચી જેવો. અને આ લસણ વગરની મેં જુદી કાઢી છે, એમાં ઉમેરી દઈએ છીએ, હલાવી દઈએ છીએ. બાકીનું વધેલું એમાં મેં આવી રીતે લસણ ટીચીને રાખેલું 3-4 કળી એ અંદર ઉમેરી દીધી છે. ગરમ જ છે એટલે એ ગરમમાં શેકાઈ જશે. મીઠો લીમડો આપણે અંદર નાખ્યો છે એટલે નાખવાનો નથી. અને આ શેકાઈ જાય એટલે લસણવાળી જે ખાવાની છે જુદી કાઢી છે, હલાવી અને એમાં મિક્સ કરી લઈએ. ચડી ગયું છે લસણ, તરત જ ચડી જાય છે. અને આ લસણ વગરની કઢીમાં મિક્સ કરી લઈએ છીએ. આવી રીતે તમે બે પ્રકારની કઢી ઘરમાં ઓછા સમયમાં બનાવી શકો છો અને બંને જણાને ખુશ રાખી શકો છો. આને કોથમીર નાખી અને સર્વ કરીએ. મિત્રો, રેડી છે આપણી કઢી અને એ પણ તાંદળજાની, અને બહુ જ સરસ લાગે છે. તમે આને જુવારના રોટલા સાથે ખાઓ કે બાજરીના રોટલા સાથે ખાઓ તો બહુ જ સરસ લાગે છે. ભાખરી અને રોટલી સાથે પણ, ભાત સાથે પણ ખાઈ શકો છો, પણ બેસ્ટ જુવારના રોટલા સાથે ટ્રાય કરી જોજો, બહુ સરસ ઓપ્શન છે. અને આ રીતે ઘરના લોકો હેલ્ધી પણ રહે છે અને ખબર પણ નથી પડતી કે આ શેની કઢી બનાવી છે.
મિત્રો, આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું રેસીપીના એક નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.